માં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અમના અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, બે લાઇકરને પણ દબાવી દેજો, જેથી તમારે અમારા વિડીયો અપલોડ કરીએ તો તમારા વિડીયોમાં નોટિફિકેશન તરીકે આવી શકે. આ જલ્દી જોડાઈ જાઓ લાઈવ સ્ટ્રીમમાં. મારા રામા પીર સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી, તારી રાણી ગણે જોઈ દુનિયા કરશે રે સલામ. અવાજ આવે છે તે કોમેન્ટ કરો, અવાજ આવતો હોય તો કોમેન્ટ કરો. જય રામાપીર લખવું, જય રામાપીર, જય મેલડીમાં લખવું, જય રામાપીર લખવું. અને અમારા અવાજ સરખો સંભળાતો હોય તો કોમેન્ટ કરો. જય જય પીર રામા પ્રભુ, જય જય પીર રામા. કોમેન્ટ કરજો. સ્ટડી વિથ યુવી, ના ના, હજી ચેનલ મોનેટાઈઝ નથી થઈ. હજી વોચ ટાઈમ ને એ પૂરું નથી થયું એટલે. ઓમકાર અંશ, હાય, સ્ટ્રીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જય રામાપીર લખવું જેથી અમને ગમે. હા, સ્ટ્રાઇક આવી છે, યુટ્યુબની સ્ટ્રાઇક આવી છે, બીજા કોઈ જ ન મારી યુટ્યુબની આવી છે સ્ટ્રાઇક, કોમ્યુનિટી ગાઈડલાઇન્સની. ગાયત્રી જૈન હેલો, સ્ટ્રીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એક જ આવી છે હજી સ્ટ્રાઇક, એ ત્રેવીસ તારીખે જાય પછી મોનેટાઈઝ ચેનલ થશે. જેને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખવું. જય રામાપીર. સત્યમ પટેલ, સ્ટ્રીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. क्या हाल है? मेरा अच्छा हाल है यार, तुम कैसे हो कमेंट करो यार। सत्यम बस बढ़िया। खाना होना हुआ कि नहीं अभी ब्रो? खाना हो गया यार, खाना खा लिया, आपने खा लिया?
अच्छा खा लिया। और बताओ, और क्या मैं बताऊँ यार, तुम कमेंट करो अच्छे अच्छे। आप कहाँ से वीडियो देख रहे हो यार? कहाँ से वीडियो देख रहे हो यार, कमेंट करो यार। તમે બધા ક્યાંથી વિડીયો જોવો છે કોમેન્ટ કરો। प्रतापगढ़ वो कहाँ, कौन से राज्य में है? यूपी, ठीक है ठीक है, यूपी में। अच्छा, आप कहाँ से हो भाई? मैं गुजरात से हूँ। शेरू सिंह, स्ट्रीम में जुड़ने के लिए खूब खूब आभार आपका। हिंदू ज्ञान महिसागर संतरामपुर, ठीक है, महिसागर जिले से बोल रहे हो। शेर हुसैन टी एच के से भी अधिक मात्रा, वो क्या लिखा है यार, मुझे समझ में नहीं आ रहा है यार। हिंदू ज्ञान महिसागर, ठीक है यार। मैं गुजरात से बोटाद जिले में हूँ यार। हम हमारा जिला बोटाद, बोटाद बोटाद जीजे तैंतरी। अच्छा ठीक है।
क्या मैं गुजराती बोलूँ का आपको आप सबको समझ में आएगी यार? अब हिंदी में दिक्कत हो रही है यार। ठीक है, कुछ शब्द नहीं बोल पा रहा हूँ, पानी पी के आता हूँ को। જય રામાપીર લખું તમારે બધાને ગુજરાતમાંથી જોતા હોય જય રામાપીર લખું. આઈએનડી કિસાન સ્ટ્રીમમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કિશન, હવે શાંતિ રાખતું હવે. ડોફા ઇન હાથ ઇન કરતા તું જય રામાપીર લખને હવે. ઠીક છે, જય રામાપીર.
હરખો અવાજ આવે છે? એ હરખો અવાજ આવે છે કિશન? જોતો બહારનો બહુ અવાજ આવતો હોય તો કહેજે. ઓકે, માયક છે જો નવું. તાર ગામનું આખ્યાન જો હવે. ઇન્દ્ર રાજાની એન્ટ્રી ચડાવી હવે.
નાગણ જો તું હવે મારા દાદાના લગ્નમાં નાગણ આવી જોઈજો. મારા દાદા એમના લગ્નમાં, મારા દાદાના લગ્નમાં નહીં પાસ. જો ડીજે બંધ કરાયું. તને આવી રીતે ડિસ્કો કરાવવાની જરૂર છે હો. લાવ આન કરતા એક ફોટો ચડાવી દેવી. રામાપીરનો પડખે ફોટો મૂકી દઉં હાલે. જય જય પીર રામા પ્રભુ જય જય પીર રામા, ભાંગે ભીડ ભગતો ને ભાંગે ભીડ ભગતો ને હિંદવા પીર રામ, ઓમ જય જય પીર રામા. આ બાર તારીખે બીજ છે, ખબર છે ને રામાપીરની? મારા રામા પીર સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી, એ તો તારી રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હોજ આભે નહીં હોય તાળા, એટલા વાલી તમે મને લાગો વાલા વાલા. હો જાવર જવાવ જૂઠા છો તમે પિયું જે રે મારા, મનને સદા રાખો નિરાશા. ગોરી પ્રીતુ આમ કા તોડો, આ ગોરી પ્રીતુ આમ કા તોડો, તમે અમને નાતર છોડો, મુખડા ન મરોડો પાતલડી. આમાં નીતિ હાટુ કડલા લાયો, મારી હાટુ કઈ ન લાયો, મફતીએ રોએ માયા લગાડી. ઓલી માનીતીના માન મેં મેલા, તું કે તો પ્રાણ દેવા, એ મને મનથી માયા લગાડી. તમને કીધા ઓરે ઓ મારા મનની રાણી, શું પડ્યા તને વાંધા? તમારી માનીતીને જય મનાવો, મારી પાસે હું કમાવો, મુખડા ન મરોડો પાતલડી. મારા વિના પડીશ તું એકલી, તારા વિના પડીશ હું એકલો, મારા વિના તેમ તને ગમશે, અરે યાદ તો તને આવશે, મેં લાડીવા લડાયા છે. એ ધૂપને ધુમાડે રામો ભાંગે ભીડ મારી, હેલો શનિવારે વેલો આવે ને જધારી. અરે હેલો શનિવારે વેલો આવે ને જધારી. હે રોગીઓનો આ ભમતો રોગીઓના છે, તારા શરણે બેડો પાર, તારા પરચા છે અપાર, તારા પરચા છે અપાર.
તું તો તું તો હે મારા રામા પીર સપનું પૂરું કરશે, હે કરશે. મારા રામા પીર સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. પોપટિયારની જોડું રે મારી દેવીનો ડુંગર રચો રે માં. જય રામાપીર. હવે આપણે સ્ટ્રીમને પૂરી કરશું. જય રામાપીર. હવે કાલ સ્ટ્રીમ કરશું આપણે. જય રામાપીર. અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય Ramapir. Live studio Prism, live studio Prism.